નમસ્કાર દર્શક મિત્રો જી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હવે જોઈશું સમાચાર વિગતવાર ઉદના વિસ્તારમાં પંદરસો પચાસ કરોડના મેગા સાયબર ક્રાઇમ કેસમાં પોલીસને વધુ એક મોટી સફળતા મળી છે આ કેસમાં અગાઉ ચાર મુખ્ય આરોપી ઝડપાયા હતા ત્યારબાદ આઠ આરબીએલ બેંકના કર્મચારીની ધરપકડ કરવામાં આવી હતી હવે તાજેતરમાં પોલીસને કુલ તેર આરોપીઓ પકડી પાડ્યા છે જેમાં અગિયાર એકાઉન્ટ હોલ્ડર અને બે બોગસ દુકાન ઉભી સામેલ છે પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ ફ્રોડમાં કુલ પંચાવન બેંક એકાઉન્ટનો ઉપયોગ થયો હતો મોટા ભાગના ખાતાઓ છેતરપિંડીથી ડોક્યુમેન્ટ લઈ ખોલાવવામાં આવ્યા હતા આરોપીને લોન આપવાના બહાને લોકોના ડોક્યુમેન્ટ લઈ ખાતા ખોલાવ્યા હતા અગિયાર એકાઉન્ટ હોલ્ડરને પચાસ હજારથી લઈને બે લાખ રૂપિયા સુધીની કમિશનર લઈ પોતાની ખાતા ઉધાર આપ્યા હતા અને બે આરોપીઓના ખોટા જીએસટી નંબર તથા ઓફિસ પર બોગસ બેનરો લગાવી બેંક વિઝિટ અપ્રુવલ કરતા હતા પોલીસ તપાસમાં વધુ સામે આવ્યું છે કે આ સાયબર ફ્રોડ કૌભાંડમાં બીજા મુખ્ય સૂત્ર દુબઈ અને ક્યુબામાં હોવાનું જણાઈ રહ્યું છે હાલ પોલીસને આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે પોલીસ સ્ટેશનમાં સાયબર ફ્રોડ ને ગુના દાખલ કરવામાં આવેલા હતા જેમાં પંદરસો થી વધુ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન આમાં ટ્રેસ થયા હતા અને આ ગુનામાં ચાર જો મુખ્ય આરોપીઓને જે તે સમયે પકડવામાં આવેલા હતા અને પછી જો એ આમાં જો બેંકના એકાઉન્ટના મિસયુઝ થતા હતા અને બેંક એમ્પ્લોયીઝ જો એકાઉન્ટ ખોલતા હતા આ લોકો ગુનેગારોના મદદમાં તો આમાં આઠ જેટલા આરબીએલ બેંકના કર્મચારીઓને બી ધરપકડ કરવામાં આવી હતી જો આજ તપાસ દરમિયાન અમારા લોકોના રડારમાં પચપન જેટલા પંચાવન જેટલા એવા એકાઉન્ટ હોલ્ડરો હતા જેના એકાઉન્ટનો ઉપયોગ અમે કરવામાં આવ્યા હતા એના બી અમે લોકો તપાસ કરતા હતા દરમિયાન સમય થતા હતા તો દેઢ લાખ પેજના એક ચાર્જશીટ પણ આ ચાર આરોપી જો પહેલા પકડાયા તેના કરવામાં આવી હતી અને આ તપાસના અંતે આપણને એવું

ખોટા બેનરો બનાવીને જીએસટી નંબરના આધારે ખોટા ઓફિસ ક્રિએટ કરીને એના આધારે જો બેંકમાં એકાઉન્ટ ખોલાવવા માટે જો મદદ કરતા મળીને ગુનામાં 25 જેટલા આરોપીનો ધરપકડ કરવામાં આવી છે બાકી જો અન્ય જો આરોપીઓ છે અત્યારે જો ત્યાં એના લોકેશન દુબઈ છે જ્યાં અમારી ટીમ કામ કરી રહી છે અત્યારે એના માટે પણ અને મલેશિયા ક્યુબા દુબઈ આ પ્રકારના દેશોમાં એવું પણ નક્કી કરી છે કે જેટલા ફક્ત એકાઉન્ટ આપી દે પૈસા લઈને એના જાણકારીમાં પંચાવન એટલા અમે લોકો કર્યા ઘણા બધા લોકો એવો હતા જો ગરીબ રિક્ષાવાળા હોય ગરીબ લોકો હોય જેના અમુક લોન જોતા હતા તો આ બધા જેટલા બી ચીટરો હતા એના અપ્રોચ કરીને ડોક્યુમેન્ટ લીધા અને લેકિન જો એના સિવિલ ખરાબ હતા સિવિલ ખરાબ હોના કારણે લોન એના એકાઉન્ટ નહીં ખુલી શકાય જોયે તો આ લોકો બે હતા અમુક લોકો એકાઉન્ટ ખોલાવી લીધા લેકિન લોન નથી મળ્યા ટ્રાન્ઝેક્શન થયા લેકિન એના નોલેજ બહાર થયા એના કોઈ લાભ નહીં થયા ફક્ત એના લોન ખોલાવવા માટે તો એવા લોકોને જો ઇનોસેન્ટ હતા આ લોકોને બી અમે તપાસ કરી જોઈએ એના નથી અટક કર્યા પરંતુ એવા લોકો જે એના નોલેજ મેં ફૂલ નોલેજ હતા અને જો બે લાખ રૂપિયા સુધી તકના રકમ મેળવેલ છે એના ઉપર અમે કાર્યવાહી કરી છે તો અત્યારે જો અમે લોકો નક્કી કર્યા છે કે જે બેંકો આ પ્રકારનો ફ્રોડ એકાઉન્ટ ખોલાવવામાં મદદ કરશે કર્મચારીઓ જોઈએ અને સાથે સાથે જો લોકો એકાઉન્ટ વાપરવા માટે આવશે આ બંનેના ભી અમે લોકો તપાસના કામે ગુનામાં આરોપી તરીકે લઈશ એના જ દાખલા છે કે ટોટલ હતા ઓગણીસ જેટલા અમારા આરોપી બેંકના કર્મચારી અને એકાઉન્ટ હોલ્ડરો છે જો